નકલી કચેરી બાદ હવે ખેતરની જમીનના નકલી હુકમનું કૌભાંડ સામે આવ્યું છે. દાહોદ શહેરમાં ખેતીલાયક જમીનને બોગસ દસ્તાવેજોના આધારે બારોબાર વેચી દીધું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ કેટલાક ભેજાબાજોએ રેવન્યુ સર્વે નંબરમાં છેડછાડ કરી. તેમણે પોતાના મળતિયાઓ સાથે બોગસ હુકમોના આધારે ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે પ્રસ્થાપિત કરી અને બારોબાર પ્લોટ વેચીને સરકારના પ્રીમિયમની ચોરી કરી છે. આ મામલે પોલીસે હાલ બે આરોપીની ધરપકડ કરી બંનેને કોર્ટમાં રજૂ કરાતા સોમવાર સુધીના રિમાન્ડ પણ મંજૂર કરાયા, તો અન્ય એક ફરાર આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. આ શખ્સો ખોટી રીતે જમીનના હુકમો ઊભા કરી બારોબાર પ્લોટ વેચતા હતા અને સરકારના કરોડોના પ્રીમિયમનું નુકસાન કરતા.
કે જે ખેતીલાયક જમીનો હતી એ જમીનોને બિન ખેતીલાયકના ખોટા હુકમો બનાવી એમના પ્લોટિંગ પાડી અલગ અલગ લોકોને વેચી અને સરકારનું જે પ્રીમિયમ ભરવાનું છે એ પ્રીમિયમનું સરકારને લોસ કરી પોતે સરકાર સાથે ચીટિંગ કરેલો ગુનો બનેલો છે. જે બીડીઓ દાખલ ફરિયાદ થઈ છે એમાં ડીડીઓ સાહેબના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ ચીફનેસી ફરિયાદી બન્યા છે અને જે એડીઓ ફરિયાદ દાખલ થઈ છે એમાં ડીએમ સાહેબની સૂચનાથી એસડીએમ સાહેબ પોતે ફરિયાદી બન્યા છે અને બંનેની અંદર જે એગ્રીકલ્ચર લેન્ડ છે એમના ખોટા હુકમો બનાવી એમને પછી એને તરીકે દર્શાવી એમને પ્રોપર્ટી કાર્ડમાં એ પ્રકાર નોંધ કરાવી એમને વેચવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જે અન્વયે હાલમાં ટોટલ ત્રણ આરોપી, એક જકરિયા મોહમ્મદ ટેલર, હારૂન રહીમ પટેલ અને શેષવ પરીખ, આ ત્રણ લોકોને હાલમાં એરેસ્ટ કરવામાં આવેલા છે.
તો નકલી કચેરી બાદ હવે નકલી હુકમોનું કૌભાંડ પણ ઝડપાઈ ગયું છે. ખોટી રીતે હુકમો ઊભા કરીને આ સમગ્ર કૌભાંડ કરવામાં આવ્યું, જેમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી, અન્ય એક આરોપી ફરાર છે, જેની શોધખોળ ચાલી રહી છે. વિગતો જે રીતે મળી રહી છે, દાહોદના રડિયાતી હોડી આંબા ખાતે આવેલી જમીનમાં કૌભાંડ ખુલ્યું છે. આરોપી શેષવ અને તેના અન્ય એક સાગરીત હારૂન પટેલ સાથે મળીને કાવતરું રચ્યું હતું. આ શખ્સોએ પ્રાંત અધિકારીના ખોટા હુકમને સાચા તરીકે રજૂ કરીને ખેતી લાયક જમીનને બિનખેતી લાયક પ્રસ્થાપિત કરી હતી અને સરકારના પીએમ પ્રીમિયમનું રકમનું નુકસાન કરાવી જમીનને બારોબાર વેચી મારી હતી. જે મામલે અરજી થતા અનેક હકીકત સામે આવી. દાહોદ પોલીસ અને રેવન્યુ વિભાગે સર્વે નંબરના તમામ દસ્તાવેજોની તપાસ કરતા બોગસ હોવાનું સામે આવ્યું.
દાહોદ જિલ્લામાં નકલી કચેરી બાદ નકલી હુકુમોનો જે કૌભાંડ છે તે સામે આવ્યું છે. આપ મારી પાછળ જોઈ શકો છો, સર્વે નંબર જે ગ્રામ પંચાયતનો જે છે ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ અને ત્રણસો છ, અને એનો જે હુકુમ છે તે જે નકલી કહેવાય તે નકલી બનાવી અને આખું જ કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ જે નકલી હુકુમ બાદ અહીંયા જે પ્લોટિંગ કરી દેવામાં આવ્યું હતું, વેચાણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જે ઘટના છે તે જે સરકારી તંત્રને ધ્યાનમાં આવતા તાત્કાલિક આ અસરથી એક ફરિયાદ નોંધવામાં આવી છે. અલગ અલગ બે ફરિયાદો નોંધવામાં આવી છે, જેમાં ત્રણ જેટલા આરોપીઓને હાલ પોલીસે ઝડપી પાડ્યા છે.
વધુમાં વાત કરીએ તો આ જે નકલી કચેરી બાદ દાહોદ જિલ્લો જાણે એપી સેન્ટર બન્યો હોય નકલી કૌભાંડોનું તેવું લાગી રહ્યું છે, કારણ કે નકલી જે એને હુકુમ કહેવાય, નકલી બાંધકામની જે વાત થઈ રહી છે ત્યારે આવા કેટલાય હજી જે બાંધકામો છે તે નકલી હશે તે જોવું રહ્યું. PRITESH PANCHAL, T V nine, Dahod.